તો આજે છઠ પૂજાનું સમાપન, સૂર્ય ભગવાનને અર્ધ્ય આપીને ભક્તોએ પૂજા કરી છે. ઇન્દિરા બ્રિજ નીચે બનેલા છઠ પૂજા ઘાટ પર મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. પરિવારજનોના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ઘરની મહિલાઓ આ પૂજા કરે છે. છઠ પૂજાનું સમાપન અને આપ જુઓ ઇન્દિરા બ્રિજ નીચેના આ દ્રશ્યો છે. સૂર્ય ભગવાનને અર્ધ્ય આપીને જે મહિલાઓ છે તેમણે પૂજા કરી. ઇન્દિરા બ્રિજ નીચે ભક્તો ઉમટી પડ્યા હતા. પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ પૂજાઓ મહિલાઓ કરે છે.
છઠ પૂજાનું સમાપન આજે થઈ રહ્યું છે અને સૌ કોઈક Ahmedabad ના ઇન્દિરા બ્રિજ આગળ જે ઘાટ બનાવવામાં આવ્યો છે ત્યાં પૂજા વિશેષ કરી રહ્યા છે. આપ દ્રશ્યો જુઓ કે મોટા પ્રમાણમાં તમામ જે શ્રદ્ધાળુઓ છે તેઓ અહીં પૂજા માટે પહોંચી રહ્યા છે અને એક બાદ એક તમામ જે લોકો કે જ્યાં ઘાટની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યાં પરિવાર સાથે પૂજા કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે છઠ પૂજામાં સૂર્યદેવની પૂજા વિશેષ આરાધનાનો વિશેષ મહિમા હોય છે અને તમામ જે પરિવારજનો છે એમનું આરોગ્ય સ્વસ્થ રહે, પરિવારમાં શાંતિ રહે એ માટેની પૂજા મહિલાઓ કરતી હોય છે. કેટલાક લોકો આપણી સાથે ઉપસ્થિત છે, શ્રદ્ધાળુઓ ઉપસ્થિત છે કે જેમણે આ પૂજા કરી છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, પૂજા થઈ ગઈ છે, કેવી રહી પૂજા?
पूजा हो गई है और बहुत अच्छी प्रशासन ने व्यवस्था की थी। हम लोग मिथिला से ही हैं और माँ छठी मैया सब सबकी सबका मनोकामना पूर्ण करे, सबका ख्याल रखे, इसलिए ये पूजा की जाती है। और बहुत अच्छे अच्छा व्यवस्था कल भी आज भी दोनों दिन गुजरात प्रशासन ने बहुत अच्छे से हम लोगों को ये छठ पर्व मनाने का व्यवस्था किया हुआ है। हम बहुत आभारी हैं।
બિલકુલ, દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. મોટા ભાગના તમામ જે લોકો છે સામાન્ય રીતે જ્યારે સૂર્યાસ્ત સૂર્યોદય જ્યારે થતો હોય છે ત્યારે આ પૂજાનું સમાપન કરવામાં આવતું હોય છે. સૂર્યદેવની પૂજા કરીને ત્યારબાદ પૂજા જે છે એનું સમાપન કરવામાં આવતું હોય છે. ખાસ Ahmedabad મહાનગરપાલિકા એ રીતની વ્યવસ્થાનું આયોજન અહીં કર્યું હતું કે જેમાં ઘાટમાં તમામ જે લોકો છે એઓ સૂર્ય ભગવાનને જે છે તે નમન કરી શકે, પૂજા કરી શકે, અર્ઘ આપી શકે અને ત્યારબાદ તમામ જે લોકો છે એમને એવો નીકળી પણ શકે અહીંથી, તે પ્રકારની તમામ જે વ્યવસ્થા છે એ કરવામાં આવી હતી. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.